જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, Good morning.
કેમ છો, મજામાં?
તો આજે કલીબેનના ઘરે જાન આવવાની છે, જવાનું છે.
હા, ગુડ મોર્નિંગ પિંકીબેન, Dimple, good morning.
Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે. વાગ્યા છે 9:30 થઈ ગયા.
કે તો બૂટ મોજડી Good morning, જય માતાજી.
આથી ગુડ મોર્નિંગ. જો આરતી તો કેટલો તૈયાર થઈ ગયો, મને તો ટાઈમ જ નહીં બોલવાનો.
મોબાઈલમાં અમારું શું કહેવાનું બોલે ભરાઈ છે, ભરાઈ છે. દોડો દોડો જલ્દી.
ઓકે, મોટર ઉભરાઈ જાય, મોટર નહીં પણ પાણી ઉભરાઈ ગયું. તો ત્યારે મિત્રો હવે જઈએ સાંગણપુર ફરીથી પાછા. ચાવી લાવ્યો? ઓકે, ચાલો, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, અજવાળું જ આ બાજુ. ગુડ મોર્નિંગ અંજી, ગુડ મોર્નિંગ. જો આ બચ્ચા પાર્ટી શું કરો બેટા? ચાલો ચાલો, મામા ઘરે. એ હા, એટલા બધા. ચલો મિત્રો, જઈએ હવે સાંગણપુર. Final ready. ચલો મમ્મી હેડ.
છોકરાને પૈસા
ગાયનું ધણો હોય. Ready steady.
જો જઈએ પાસર.
આવી ગયા છે પાલાવાસણા રોડ ઉપર. આદુ
જય માતાજી.
આદુ તો મુખવાસ જ હોય નહીં આદુ.
મોટા ના કાલે લાગે એવું.
માસી કે મને લે. જય માતાજી માસી.
જય માતાજી.
અને મિત્તલ, જય માતાજી. અને હું
પાછું સિંગાપુર હેડે ફેરથી ને
પાછો ફરીથી આજે સિંગાપુર. કાલે રાત્રે આવી ગયા, મોડા આવ્યા તો નહીં અમિત? 12 તો વાગી ગયા હતા.
કાલે હો. આજે પૂરું 3 વાગે જોન વાળા.
બ્રિજ આયા બ્રિજ ઉપર.
લે લે, મોબાઈલ પાડી દેજે. તમને ભાઈ લે, અમિત પાડી દેજે. જગ્યા કુમાર પાડજો બગાડ પણ કે ઊંચો આવ્યો. હા, હવે તો જવાનું. હવે બે હવાન કરો ભાઈ.
જડી રે. સીતાને તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા, લેજો પણ ઉતાવળના પોતણા રે, લેજો પણ મહેમાન આવે રે. વેવાય કવિડા ચમાયા રે. એ હમારે તેડાયા તવે ભાઈ, વેલી હમારે તેડાયા તવે ભાઈ, ખરાબ પોરે આયા રે. એ હવેડા તેડાયા વેવાય, હવેડા ચમાયા રે. ગાડી આવે, રેલગાડી આવી બધો ગટો માલ લાવે, રેલગાડી આવી ચાઇનાનો માલ લાવે, જુઓ ને મારે ગેનું. ગાડીમાં ભર્યા રીંગણા જાનડિયા બધા ઢીંગણા, ગાડીમાં ભર્યા રીંગણા જાનડિયા બધા ઢીંગણા, જુઓ ને મારી ગેનું આ રેલગાડી આવે. એ રેલગાડી આવી ચાઇનાનો માલ લાવે, રેલગાડી સદા મંગલા. વરકન્યાના માતા પિતા સાવધાન, જાનૈયા સાવધાન, માંડવિયા સાવધાન, વર મહારાજ સાવધાન, અણવર સાવધાન, મૂવીવાળા સાવધાન, સાઉન્ડવાળા સાવધાન, કલાકાર મિત્રો સાવધાન, સમય વર્તે સાવધાન.
જમવા લેવા ભાઈ, જમવા. હવે જમવા જઈએ બધા.
સુગનાબેન સોળે શણગાર સજેલી માયરાની માએ.
ચલો આરતી, આરતી ગાડીમાં. હા, મારી ગાડીમાં નહીં બે ઉતાર. ચાલો હવે જમવા જઈએ છીએ. જમવાનું ચાલુ થઈ ગયું. ચાલો જમવા માટે. હાલે જુઓ કાકા, જય માતાજી. મુહૂર્ત કરી દીધું છે હવે કમ્પ્લીટ. ડાભોળી હું જ પીવું
એટલે ચાલો તો પીવો તો પીલો, મારે નહીં પીવું.
નહીં મજા આવતી. આઠ જોરદાર એના ઘેરજી થઈ ગયો છે અમારું સુર. જતીન ભાઈ આવી જાઓ, તમારી બહુ રાહ જોવાય. આટલી લાઈન તો ઘેરે નહીં રાખતી. જો જમી લઈએ મિત્રો. આર્યન જો, આર્યન આરતી હવે પૂરું કરો. હજી મિત્તલ ને બેહી રહ્યો. હજી એક રાઉન્ડ બાકી એમ. ડિમ્પલ ને હજી એક રાઉન્ડ બાકી જમવા. લેડો હવે જઈએ, હવે જઈએ. હવે મામાના ઘરથી વિદાય લઈએ. હવે ડાયરેક્ટ આવીશું સીધા, પછી ફરીથી આવીશું નેક્સ્ટ ટાઈમ. હાલે. અને એના ચા બનાવે છે અને મિત્તલ.
હિના અને ભાભી. મિત્રો હવે હેલ્પરમાં ઊભા છે.
હા ચલો આવી ગયા. ચલો હવે જઈએ ઘરે. અમારા મમ્મી આવજે. બાય બાય બાય, જય માતાજી. લે વીરુ, આ મારા તરફથી તને આલો. લે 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 તૈયાર લે, તને આલો, લે મારા તરફથી. ખાવી તા.
સગાશ્રી મહેન્દ્રકુમાર મામાજી, એમને કિરીટભાઈ ભેટ અર્પણ કરશે.
કે દીકરી સાસુજીને લડી લડી લાગજો પાય રે મોટાના છોરું ડાયા થઈ રેજો.
ચાલો હવે જઈએ છીએ, વિદાય થઈ ગઈ હવે મામાના ફાર્મ હાઉસ. ક્યાં જવાનું આરતી?
હા,
ક્યાં જવાનું?
મિત્તલ.
જય માતાજી મિત્રો. જો આરવને આવી ગયા છે જમફળી મામાની ગોગા ફાર્મમાં. અરે રે મારા ટિક્કા હોડે હોડે. હા, એના અંદર ના જાય બેટા. જય ગોગા મહારાજ. ના ખાઈ બેટા.
બીજું કોઈ ખાલી હા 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 હા.
ગોગા મહારાજ.
અલે
એ ઓહો, મારી ચેવું ફરે જોમફળીમાં જુઓ. ભાગો ભાગો. આમાની જોમફળીની વાડી જુઓ.
અમિતભાઈ, થેલી લેતા આવજો ગાડીમાં.
હા, હું નહીં લાવ્યો થેલી,
પણ લેતા આવો કો.
ઓલરેડી હાજર જ છે અમિત હવે. હા,
એક મિત્તલ કાકી ના લે હો.
અરે આપણી
લે આ રમી લે. મિત્તલ,
અલે હા, ખાધેલું ચમ ભર્યું?
ડિમ્પલે તો પાછો આમ
ખાધેલું નહીં, પેલું ઉડાને હેઠાનું એરી બહાર રાખી, એમાં ખાવું.
ઉભરા હેઠાનું હાલો.
લે આ એ ઉડાને હેઠું લે.
અમિતા કયું સારું હોય? અમિતાને જોમફળ સારી ખબર પડે. સારું કયું હોય?
લો નાખો. હેલી કો બહુ મોટો નહીં ને અમિત? ના, મોટો નહીં થતો.
હા, મોટો
બધો બહુ કે એવું પડી જાય. બહુ જમફળ આવી ગયો ને આ વખત. હા, વધારે એટલે જેણા. હા, એવું થાય. પણ વધારે આવે ને બહુ પાકો નહીં, મજા આવતી પછી ખબર બગડી જાય.
એવું. હા,
બીજા બીજા કશું કોઈ ઉપયોગ ના કરે કો પાકો. આ ઉપર આવે ને ત્રણ ચાર જો.
ગાવાનો ટાઈમ જ નહીં. જો આરતી તો ચો વેણ. હમ હમ
લે યાર મેલજી. અને મિત્તલ કાકી ના લીધેલી. અરે બહુ પાકો ના લાય.
તારો ખાધેલ.
અરે ખાધું.
લે મને આલજે રી.
આ તો હુડાને હેઠું હતું.
એવું હતું, આપણે ઉડ્યા જેવા જ છે.
અરે ઉપર ને હેરે છે તો પાડવાનો. અરે પાડે
આ દાંતે નથી પાડ.
એટલે કીડીઓ બીડીઓ કઈડી ના જોયો. એ ખાધી તું? મેં તો જે કઈ ખાધું જ નહીં.
મસ્ત.
મસ્ત.
લે આરા પોકે આરો આરો.
હા.
મિત્તલ જો વેણા જો, અમને વેણતા આવડે, અમને હાલો.
હે હા, એમને હા ખારી ખબર પડે.
હું તારો જ વિડીયો લે આવો.
નિયાનો લો.
આ નિયાનો જ લે આવો.
અય અમિતાબેન, આ બાજુ આયો અમિતાબેન.
જો આરે જો.
આ બાજુ હો.
જો આ એકલી એકલી જોમફળ ખાય ને વિડીયો બનાવે જાય. જો આ વિડીયો બનાવે ને જોમફળ ખાઈ જાય એકલી એકલી.
હું નહીં બનાવતી. નહીં આવડતું, મને બનાવતો જ નહીં ને.
હા, બનાવજા, બનાય.
મને નહીં આવડતું. તું રહી ગઈ.
હા, કીટુ કીટુ, અરે ના કીટુ ના, કીટુ કા રહી જાય. જો એને તો બે હાથમાં બે, બે હાથમાં બે.
નહીં મોટો.
બતાય તું ના હોય બેટા, ઈ છો.
આયરો કાઢો.
અરે બેટું કાચું હ, કાચું હ.
એ નહીં આવ્યો બાજુ. ઓનાથી બાજુનું.
હવે કાચું ના લેવાય.
એ નહીં, એ નહીં.
કઈ કોઈ જો આરી કોઈ ના, એ તો કાચું હે બેટા.
ઓવા. એ કાચ નહીં.
મમ્મી તોડે જો. ડિમ્પલ ના લેવા દે, કાચો તોડી દે.
આ એકદમ કાચું ના બધું.
બધા ડિમ્પલ ચો લીધો જોઈ લો.
મસ્ત.
આરતી જો કેમ ફરે? હા, પાકેલો હોય એટલે આરતી બહુ બહુ પાકો ના લેતી. મોમાનો હારી ખાવો પડે, મોમાનો બધા ખાવો પડે. બધા હાલા ઘોસી ઘોસીને તૈયાર થાય જેમ હેડ તો ફાવક ફટફટ
એ આપી થેલી લાવો તો.
લાવજે બધા એક તો હાલ મને ખાવા
તમે તો હું જેટલો લઉં એ તમે ખાઈ જોયો થોડું ચાલો.
એવું છે અને ઓળે હેઠળ લઈને આવો બધો.
મોટો નહીં અમુક નહીં ઓછો થઈ ગયેલો.
એ વચો વેણું તું
અરે મસ્ત તો આવું આવું તો વેણાય પછી મોટું એટલું બધું. આ લઈ લેજો, આજ લઈ લઈ લો, લઈ લો.
ના લે.
તો બહુ મોટો તો નહીં અમિત.
બોલાતું નહીં, ગળે નહીં ઓલે.
લાવ લાવ, આ જમફળ લાવ, જમફળ લાવ સોનો મને. આ ભાવ ના ખવાય હોયાનો.
જો ખાધી અમે ચંપલ તો બહુ પણ અમુક અમુક કાચો છે.
ને એનો
હવે મિત્ર તમે તો આ પેલી થેલી લઈને કોણ ફરા શીખા? જો મિત્ર તો જુઓ, હા કે થેલી ભરાઈ છે મિત્ર તો જોઈ લો. આ જયદીપનો આટો ભેગો મેં લે અને આર્યન જો અમાર ધરાઈ રહ્યા એવું ખાઈ.
ડિમ્પલ ચેટલા વેણા બતાજે.
એનો આટલો બહુ થઈ ગયો.
ચલો અમિતા, હવે નીકળીએ હવે.
અમે નીકળીએ.
આવજો કુમાર. હા, જઈએ હવે ઘરે.
અને એનો પાપ આકી ગયો પાછો.
હા, ઢીલો થઈ ગયો.
હમ.
મોમાન જમફળ જબ્બર આવ્યો પણ હો ભાઈ, ગોગા મહારાજની દયા.
જો આ તો આખી તું લબડી થઈ ગયો.
લેડ આરવ, એથી બેટા એથી ના તોડાય યાર. જો આરતી તો હજી એ રહી જાય.
ઢીલો થઈ ગયો પણ
આરતી હજી રહી જાય.
વાગી તને ચોકડ વાગી હતી.
આ સેજ ઓમાં રહી ગયું.
આધુ જુઓ.
આવું ના કરે, આપણે આપણી ખેતી.
જય ગોગા મહારાજ, દયા કરજો અને દયા રાખજો અમારા ઉપર. તમારા આશીર્વાદ અમારા ઉપર રાખજો કાયમ. જય ગોગા મહારાજ.
કોણ કમે તો જો કાકી, કાકી, પપ્પા, હું આરબ જઈએ અને આર્યન.
લે હેડો. આરતી હજુ કેટલા રહી જાય?
તો હું અહીં જો.
હે મિત્તલ, તારે ડિમ્પલ તો જો,
અરે ઉપર જો, આરી ઉપર
મોટો બધો
પણ તો એ તો બધા હોય બકા.
અરે ઓય જે ઉપર ચડજે ડાળા ઉપર.
ના ઉપર ના ચડે, ડાળ ભાગી જાય, ભાગી જાય,
પણ મસ્ત મોટો લ્યા.
અરે મોટો મસ્ત જો.
ભાગી જાય, પણ ના ઉપર ના ચડે.
અરે ડાળું હોય એમાં હાડી પહેરી એટલે મેં હોય.
જારી જો કેવો મોટો આવી
આ જો પેલું મોટું.
मैं चलेगा આધુ પડેગા.
જલ્દી હોય. આ તો તું રાહ દે બેટા, રવા દે વાગી જમે લોહી આવશે.
આ તો રવા દે કે બટકો હોય આ તો. તાર
જો પેલું રહ્યું ઉપર, જો પેલું રહ્યું બે. એ રહ્યું પેલું કેવું મસ્ત નહીં મોટું.
આર્યું હો હો હો.
આવજો અમિતા, બાય બાય. આજે પેલા છે, પેલા છે. ચાલો હવે જઈએ.
નહીં ચાલો.
હા, મસ્ત આવી જાવ. ચાલો હવે ઘરે જઈએ.
આય તો તાર મોનતા નહીં, આરે જ જોમફળ, આરે વાડીનો જ જોમફળ મેઠો હતા. અમિત
લે
બધો જોમફળ જ કોઈ છે.
બધા જો ટાઈમ જ નહીં કોઈને.
મારા જમ્પો ખાવો.
તું રહી ગયો.
હું તો ધરે રહ્યા છું.
કાઢવાનો નહીં ને.
ચાલો જો
રસકો આવે ને
આ બધી લેબુડીઓ મોમાની જુઓ.
ભૂતનો નામ પહેલી વાર વાપર્યું એટલે.
ઘાસે જેમ પાણી બધું વાવે ને એવી રીતના ભૂથો હોય ને એ તો
મમ્મી,
થોય.
ચાલે હારો.
એવું બોલો.
હલો, બોલો કાકા.
અરે પાપા, को हिंगे जमा कार्टून तोड़ दिया.
હા, ના તોડે બેટા. જુઓ
છે મારા ફોન ડિમ્પલ બોલું.
હાઈવે બંધ જુઓ, પછી ભેંસો આવી જઈ.
બે નંબર ઓ મારા બોલો. અમે જોમફળ લેતો હતા.
पास तो आर्मी आ रहा है,
હા,
અમે જોમફળ લઈને નીકળ્યો હો.
उसका नाम है.
હવે થાય આપણ.
આવી ગયા ઘરે.
બાપી બાપા, બસ બેટા.
આવી ગયા, મોથે ઉતરી ગયું રાધુ.
ઘોર નિંદ્રા મો મિત્ર કે ક્યાંથી કહું હું
હવે તો
હા,
ચાંદનો છૂટોલી ભરું ગારું ઉઠો ઉઠો ઉઠો.
ચો.
જો અમિતા, કાચ ખુલ્લું રહી.
જય માતાજી મિત્રો,
કાઠિયાવાડી હશે.
સોજના 7 વાગ્યા છે અને ઘરે આવી ગયા. સાંગણપુર વિવાહ કમ્પ્લીટ.
સિંગાપુર.
સિંગાપુર જઈને આવ્યા.
સિંગાપુર.
હા, સપનાબેનને વળાવી દીધા. અને મમ્મી જુઓ બનાવે છે બાજરી અને મકઈના મિક્સ રોટલા.
પણ બાર મૂકીએ.
અને ડિમ્પલ શું કરે?
એ બકાર બાદ ધોવાસી મરચો.
મરચો ડિમ્પલ. અને ચા રેડી છે.
મેરી ઘર બધા.
પાછો ચા આવ્યો. થાકી ગયા ને મમ્મી બે દાડા તો?
હા.
મોજ કરી મોજ, ખૂબ મજા કરી મિત્રો. એટલો બધો થાક લાગ્યો. અને પ્રયાગભાઈ બહુ બીજી જુઓ. હા હા, બહુ બીજી. સારું ત્યારે મિત્રો, આરતી દેખાતી નથી. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. આદુ ગુડ નાઇટ. આદુ લેસન બાકી છે, ટેન્શન આવી ગયું આદુ નીનું. આગળ વિવાહમાં ગણિત બાકી છે, પૂરું કરી દો. મળીએ, ગુડ નાઇટ. ગુડ નાઇટ મિત્રો, મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વિડીયો મળે. ગુડ નાઇટ મિત્રો, જય માતાજી.